સારું
અમરેલીમાં જે ઘટના બની છે એક દીકરી સાથે, જે સરઘસ કાઢવામાં આવ્યું મતલબમાં, એ ઓફિસમાં કામ કરતી હતી, એનો શું એવો રોલ હતો, એ શું એવું મતલબમાં એ આરોપી હતી, શું એના એવા કામ કર્યા હતા, એનું સરઘસ કાઢવામાં આવ્યું, એમ મારું કહેવાનું.
હમ ચેક. એ તો સર કંઈક ગુનો હશે એટલે જ, બાકી એમને એમ ના કાઢવામાં આવે.
હે, સરઘસ એ ક્યાં તમને ખબર છે ક્યાં કાયદામાં છે જોગવાઈ એવું કઈ?
કયા કાયદાની વાત કરો છો તમે?
તમે એમ કહો છો ગુનો છે એમ.
ગુનો હશે એવું કહું છું મેં.
અમરેલીની અંદર જે લેટરકાંડ સર્જાયો હતો એ લેટરકાંડને લઈને ખૂબ વિવાદ સર્જાયો હતો અને વિવાદને લઈને પણ ઘણા બધા સવાલો ઊભા થયા હતા. ત્યારબાદ સત્તાપક્ષના એ નેતાઓ પર પણ સવાલો ઊભા થયા હતા. વિપક્ષ ઉઠી અને ગુજરાતની અંદર જ્યારે વિપક્ષ સાવ સૂઈ ગઈ હોય અને અચાનકનો એવો કોઈ મુદ્દો મળ્યો અને વિપક્ષ તરત જ ઉઠી ગયો હોય તે રીતે લાગી રહ્યું છે, કારણ કે વિપક્ષ એક આ મુદ્દે ખૂબ આક્રમક રીતે લડી રહી છે. આમરણ ઉપવાસ હોય કે પછી આંદોલન હોય કે પછી વિરોધ પ્રદર્શન હોય, એ તમામે તમામ વસ્તુ એ કરી રહ્યા છે, કારણ કે એમની ભૂમિકા છે વિપક્ષમાં છે એટલે, અને ભૂમિકા પણ ભજવી રહ્યા છે. પરંતુ આ આખા કેસની અંદર હવે એક નવો વળાંક આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિ. અમરેલીની અંદર payal goti કે જે પાટીદાર સમાજની દીકરી કે જેને ખોટી રીતે ચાર દિવસ સુધી જેલમાં રાખવામાં આવતાની સાથે જ આખો એક વિવાદ સર્જાયો અને સૌરાષ્ટ્રના રાજકારણના વિવાદનો કેન્દ્રબિંદુ બન્યું એ અમરેલી. અમરેલીની અંદર જ્યારે આ ઘટના બની, લગભગ વીસ બાવીસ દિવસ થઈ ગયા છે આ ઘટનાને. વીસ બાવીસ દિવસથી સતત આ મુદ્દે તપાસો ચાલી રહી છે. જ્યારે આઈપીએસ નિર્લિપ્ત રાય જેવા અધિકારીને તપાસ સોંપવામાં આવી, આજે બીજો દિવસ છે. નિર્લિપ્ત રાય આજે પણ ત્યાં તપાસ અર્થે પહોંચ્યા છે અને તમામે તમામ લોકોના નિવેદનો લઈ રહ્યા છે. ગઈકાલે payal goti સહિતના બે ચાર લોકોના નિવેદન લીધા. આજે પણ એવું લાગે છે કે જે સસ્પેન્ડ કર્યા છે ત્રણ પોલીસ કર્મચારીઓને એને એના પણ નિવેદન લઈ શકે છે. સાથે સાથે જે લેટર હતો એ લેટર ક્યાંથી લખાયો એ તમામે તમામ લોકોના નિવેદનો પણ લઈ શકે છે. પરંતુ એક નવો વળાંક એ આવ્યો છે કે એક વ્યક્તિ છે કે જેમણે હર્ષ સંઘવીને ફોન કર્યો. હર્ષ સંઘવીને ફોન કરતાની સાથે જ એ હર્ષ સંઘવીના પીએ ફોન ઉપાડ્યો. એમનું નામ છે વિશાલ, એમના પીએનું નામ વિશાલ છે. એટલે વિશાલભાઈએ ફોન ઉપાડ્યો અને એમણે કહ્યું કે મારે Harsh Sanghvi જોડે વાત કરવી છે. ત્યારે હર્ષ સંઘવીના પીએ કહ્યું શું કામ છે મને કયો, હું હર્ષ સંઘવી સાહેબને કહી દઈશ. ત્યારે પેલા યુવકે આખી વાત કરી કે અમરેલીની અંદર જે ઘટના બની છે એ ખોટી રીતે થયું છે, દીકરીને ખોટી રીતે ફસાવવામાં આવી છે, આ આખે આખી પ્રકરણ થયું છે, એ વિશે વાત કરવી છે. તો સામેથી એવો જવાબ મળ્યો કે ભાઈ દીકરીએ કંઈ ગુનો કર્યો હતો, ગુનો કર્યો હશે તો એમને વરઘોડો નીકળ્યો હશે. ત્યારે પેલા યુવક સાથેની એક વાતચીતનું રેકોર્ડિંગ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યું છે. પેલા એ ઓડિયો સાંભળો કે જેમાં એ યુવક અને હર્ષ સંઘવીના એ પીએની વાતચીત થઈ.
હાજી,
હલો, કોણ બોલે?
આપનો ફોન હતો, વિશાલ વાત કરું છું.
વિશાલભાઈ. તમે કોણ બોલો? વિશાલભાઈ,
હા, વિશાલ બોલું છું.
ઓકે. બસ, હર્ષભાઈને મેં ફોન કર્યો હતો એવું હતું.
હાલો, હે,
વિશાલ બોલું છું અમદાવાદથી. વિશાલ.
સુરતથી હર્ષ હર્ષભાઈનું કામ હતું મારે, હર્ષભાઈ સંઘવીનું. વાત થઈ શકશે?
શું હતું બોલો ને ભાઈ?
હે,
શું હતું બોલો ને?
અરે મારે એની તેની સાથે વાત કરવાની હતી.
શું વાત હતી ભાઈ?
મારે એ વાત હતી કે જે અમરેલીમાં જે ઘટના બની છે ને, લેટર કાંડ, પેલું કાંઈક બહાર આવ્યું છે, વિસ્ફોટ થયો છે એનો, પછી બેનનું કાંઈક સરઘસ કાઢવામાં આવ્યું છે, રાતે ધરપકડ કરવામાં આવી,
હમ હમ
સમજ્યા? તેના બાબત મારે એને વાત કરવાની હતી એમ. ને આરોપ શું કહેવાય, સાક્ષી બનાવવાના બદલે એને આરોપી બનાવવામાં આવ્યા, સમજ્યા?
હમ
તેના માટે મારે વાત કરવાની છે.
સારું, મને વિગત મોકલો, વાત કરો.
હા,
હું વાત કરો ને.
ક્યારે વાત કરાવશો?
મને વિગત તમે મોકલી આપો સર.
શું મારે શું વિગત? વિગત તો છે જ ને, ઓલરેડી ન્યૂઝમાં આવી, બધેમાં આવી ગયું છે. વિગત તો મારે શું બીજું મોકલવાનું હોય?
સારું
મેં તમને વિગત મોકલી, વિગત જ છે ઓન રેકોર્ડ ઉપર, કોલ ઉપર.
સારું.
અમરેલીમાં જે ઘટના બની છે એક દીકરી સાથે, જે સરઘસ કાઢવામાં આવ્યું છે, મતલબમાં એ ઓફિસમાં કામ કરતી હતી, એનો શું એવો રોલ હતો, એ શું એવું મતલબમાં એ આરોપી હતી, શું એના એવા કામ કર્યા હતા, એનું સરઘસ કાઢવામાં આવ્યું, એમ મારું કહેવાનું.
હમ ચેક એ તો સર કંઈક ગુનો હશે એટલે જ, બાકી એમને એમ ના કાઢવામાં આવે.
હે, શું કહો છો તમે?
કંઈક ગુનો બન્યો હશે એટલા માટે.
શું ગુનો બન્યો હોય સરઘસ? એ ક્યાં તમને ખબર છે ક્યાં કાયદામાં છે જોગવાઈ એવું કઈ? હે,
કયા કાયદાની વાત કરો છો તમે?
તમે એમ કહો છો ગુનો છે એમ,
ગુનો હશે એવું કહું છું મેં. હું ચેક કરી લઉં છું ને.
શું ક્યારે ચેક કરાવી મને કહેશો?
ભાઈ સવારે કહી દઈશ તમને ને મોટા ભાઈ.
મને છે ને ચેક કરાવી મને સવારમાં મને જવાબ આપો.
તો જે રીતે તમે આખો આ ઓડિયો સાંભળ્યો, ઓડિયોની અંદર એક યુવક કે જે પાટીદાર સમાજની એક દીકરી માટે થઈ અને હર્ષ સંઘવીને ફોન કરે છે, પરંતુ એમના પીએ ફોન ઉપાડે છે અને પીએ એવો જવાબ આપે છે કે હું બધું તપાસ કરીને હર્ષ સાહેબ સંઘવીને જવાબ અથવા તો તમારા સવાલ એમને કહીશ, તમને સામેથી સવારે ફોન કરીશ. ત્યારે યુવકે કોલ રેકોર્ડિંગ કરી અને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યું છે. અત્યારે રાજકીય નેતાઓને પણ આવા ફોન જતા ચાલુ થઈ ગયા છે, કારણ કે હવે એક સામાન્ય નાગરિકો કે જે લોકોને ખબર છે કે જે થયું છે ખૂબ ખોટું થયું છે અને આમાં દીકરીને ન્યાય મળવો જોઈએ, મળવો જ જોઈએ, એ રીતની વાત લઈ અને સરકારના એ નેતાઓ સુધી પહોંચી રહ્યા છે, એમને ફોન કરી રહ્યા છે, એમને આવેદનપત્ર આપી રહ્યા છે, એમને મળવાના પ્રયત્ન કરી રહ્યા છે. ગાંધીનગર સુધી આના પડઘા પડ્યા છે. એટલે આવા કોલ રેકોર્ડિંગ વાયરલ થતાની સાથે જ પણ રાજકારણ ખૂબ ગરમાયું છે અને ખળભળાટ મચી ગયો છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.